નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંખેડા વિધાનસભાના 385 મતદારો નર્મદા જિલ્લાના ઢેફા ગામના છે, પરંતુ છેલ્લા 10 વર્ષથી તેઓનું મતદાન મથકનું બુથ સંખેડા વિધાનસભામાં લાગે છે. ત્યારે આ અધિકારીઓ અને મતદારોને દર વખતની ચૂંટણીમાં તેઓના જિલ્લાને લગતા નેતાઓને છોડી બીજા જિલ્લાના નેતાઓને મતદાન કરવાનો વારો આવે છે. છોટાઉદેપુર જિલ્લાની સંખેડા વિધાનસભામાં નસવાડી તાલુકો આવે છે અને નસવાડી તાલુકો નર્મદા જિલ્લાને અડીને આવેલો છે. જ્યારે 2012માં વિધાનસભાના મત વિસ્તારનું વિભાજન કરવામાં આવ્યું છે અને નસવાડી તાલુકાનો સંખેડા વિધાનસભામાં સમાવેશ કરવામાં આવ્યો છે. નસવાડી વિધાનસભા બેઠક રદ કરવામાં આવી ત્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ઢેફા ગામ વહીવટી તંત્રના અધિકારીઓની નિષ્કાળજીના કારણે 2012માં વિધાનસભાના વિભાજનમાં નાંદોદ વિધાનસભામાં ઢેફા ગામને જોડાવાની જગ્યાએ સંખેડા વિધાનસભા મત વિસ્તારમાં જોડાવામાં આવ્યું છે. ઢેફા ગામના 385 મતદારો છેલ્લા 12 વર્ષથી પોતાના જિલ્લાના વિધાનસભાના નેતાને મતદાન કરવાની જગ્યાએ બીજા જિલ્લાના વિધાનસભાના નેતાને મતદાન કરવું પડે છે. જ્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવારનો મત વિસ્તાર એક જ છે, પરંતુ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ઢેફા ગામના મતદારો નર્મદા જિલ્લાના બેઠકોના ઉમેદવારને મતદાન કરે છે. આમ એક મતદાર અલગ અલગ ચૂંટણીઓમાં બે જિલ્લાઓના ઉમેદવારોને મતદાન કરવાનો વારો આવતો હોય છે. જ્યારે ઢેફા ગામના મતદારોનું ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડમાં નર્મદા જિલ્લો દર્શાવ્યો છે, છતાંય બીજા જિલ્લાના વિધાનસભાના ઉમેદવારને મતદાન કરવું પડે છે.
પંચાયત મીઠીવાવ અને જે કંઈ અમારે ધારાસભ્યનું એ આવે છે તે આ બાજુ દરખાસ્ત કરીએ તે કોઈ સાંભળતું નથી અને આ બાજુ કરીએ તો સાંભળતું નથી, બરાબર? તો જે તે એક બાજુ અમારે નર્મદા જિલ્લામાં જ થઈ જવું જોઈએ. જે ઢેફા ગામડું ગ્રુપ પંચાયત મીઠીવામાં લાગેલું છે, એ ગામડું એક ધારું ગ્રુપ પંચાયત મીઠીવામાં લાગેલું છે, એક ધારો થવું જોઈએ એમ.
કાકા, બીજી વાત એ છે કે તમારો મત તમે તાલુકા પંચાયતમાં નર્મદા જિલ્લામાં કરો છો
હા, નર્મદા જિલ્લામાં લાગે, પંચાયતમાં, ડેલીગેટમાં, એમાં નર્મદા જિલ્લામાં કરી છે.
અને વિધાનસભામાં?
આ વિધાનસભા એ મોટી હિંમત સંખેડામાં જ આપે છે. એ ખાસા વર્ષોથી અમારે આ પ્રોબ્લેમ ઊભું છે.
તો તમે કઈ કઈ રજૂઆત કરી આની?
રજૂઆત તો આ સંખેડાવાળા ધારાસભ્ય સાહેબને હું વારંવાર કહે છે કે અમારું ગામડું જુઓ કેવું પરિસ્થિતિમાં છે, નદી કિનારે સડક છે, દિવાલનો નહીં ઠેકાણો, ઠેઠ પાણી બી આવી જાય છે. અને અમારા જ્યારે મીઠીવાવ જવું હોય ગોડાઉનમાં રેશન કાર્ડનો માલ લેવો હોય તો અમારે ચોમાસામાં ફરીને જવું પડે, 50થી 100 રૂપિયા ભાડું ખર્ચે તો અમારે એસોસિએશનમાં જવાનું થાય.
એટલે
તો છલ્લું નાળું જેવું પણ અમોને આ સરકારશ્રી કંઈક અનુકૂળ કરે તો સારું. દરખાસ્ત તો મેં ઘણી વખત આપેલી છે પણ કોઈ સાંભળતું નહીં.
અમે મત ધારાસભ્યને સંખેડા વિધાનસભા નસવાડીમાં કરીએ છીએ અને જે તાલુકા પંચાયતને એ બધું આ નર્મદા જિલ્લામાં થાય છે.
તો અમારું એક તરફું એમ નર્મદા જિલ્લામાં થવું જોઈએ. મુશ્કેલી પડે જ છે. જે ગામનું કામ છે ને એ લઈને જઈએ ને ધારાસભ્ય પાસે, તો એ નર્મદા જિલ્લાવાળા તમારા નર્મદા જિલ્લામાં લાગે એમ કરીને ત્યાં મોકલે.
સાંભળતું નહીં ને.
એ અમારે મુશ્કેલી થાય ને, આ બાજુથી આ બાજુ દોડવાનું ને આ બાજુથી આ બાજુ દોડવાનું. હા, એકાદ વખત રજૂઆત કરી હતી, પણ એ
કેન્દ્ર માટે ફરવા આવ્યું એમ કરે.
હા, એટલે એ કંઈક એનું નિરાકરણ નથી આવ્યું આજ સુધી.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ?
આ તો અમારા વડીલોના વડીલો હોય.
હા, 10-12 વર્ષ થઈ ગયા, વધારે થઈ ગયા.
10 વર્ષ.
હા, 10 વર્ષ આશરે એટલું થઈ ગયું વળી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.